આગળ વાત કરીએ તો ખ્યાતિ હોસ્પિટલના આરોપી કાર્તિક પટેલને કોર્ટમાં રજૂ કરાયો. અમદાવાદની ગ્રામ્ય કોર્ટમાં રજૂ કરીને ક્રાઇમ બ્રાન્ચે આરોપીના ચૌદ દિવસના રિમાન્ડની માંગ કરી. આ કેસની તપાસ માટે સરકારે સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે વિજય બારોટની નિમણૂક કરી છે. રિમાન્ડ માટેની રજૂઆત હતી કે કૌભાંડના મુખ્ય સૂત્રધાર સાથેના કાર્તિકના કનેક્શન અંગે તપાસ કરવાની બાકી છે. સાથે હોસ્પિટલના નુકસાન અંગે ખોટા ઓડિટ રિપોર્ટ તૈયાર કર્યા તેની તપાસ, મેડિકલ કેમ્પની પરવાનગી કોણ આપતું હતું તે બાબતની તપાસ, ઓપરેશનની પરવાનગી તાત્કાલિક કઈ રીતે મળતી તે અંગેની તપાસ જરૂરી છે. સાથે કાર્તિક પટેલ દ્વારા કોની કોની મદદથી આ કૌભાંડ આચરાયું તેની તપાસ જરૂરી છે. હેલ્થ વિભાગનું કોણ કોણ સંકળાયેલું હતું તે અંગે તપાસ માટે આરોપીની હાજરી જરૂરી છે તેવી રજૂઆત કરાઈ હતી. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધવલ. ધવલ, શું અપડેટ્સ છે હાલમાં?
જી, ચોક્કસથી કૃષ્ણા, વાત કરવામાં આવે તો જે ખ્યાતિ હોસ્પિટલ કાંડનો મુખ્ય આરોપી કાર્તિક પટેલના રિમાન્ડ માટે રજૂ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ અત્યારે હાલ નવી જે અપડેટ જાણવા મળી રહી છે તે પ્રમાણે કાર્તિક પટેલના અઠ્યાવીસ જાન્યુઆરી સવારે અગિયાર વાગ્યા સુધીના જે રિમાન્ડ છે તે અમદાવાદ ગ્રામ્ય કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે. એટલે કે કહી શકાય કે દસ દિવસના જે રિમાન્ડ છે તે મંજૂર કરવામાં આવ્યા છે. સરકાર પક્ષે અને બચાવ પક્ષે પણ બંને પક્ષે ધારદાર દલીલો કરવામાં આવી હતી. બાર જેટલા મુદ્દાઓ છે તે મૂકવામાં આવ્યા હતા રિમાન્ડ માટે. તે બધા મુદ્દાઓને ધ્યાને લેતા જે અમદાવાદ ગ્રામ્ય કોર્ટના મેજિસ્ટ્રેટ છે તેમના દ્વારા દસ દિવસના રિમાન્ડ છે તે મંજૂર કરવામાં આવે છે. એટલે કે દસ અઠ્યાવીસ જાન્યુઆરીના રોજ સવારે અગિયાર વાગે કાર્તિક પટેલને ફરીથી અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને ત્યારબાદ જે ક્રાઇમ બ્રાન્ચ છે તે પોતાની સઘન પૂછપરછ છે તે કરશે. જે પ્રમાણે રિમાન્ડના મુદ્દા મૂકવામાં આવ્યા હતા કે જે બેંક એકાઉન્ટની રિકવરી છે તે પણ કરવી જરૂરી છે, જે પીએમજે યોજના હેઠળ જે રોકાણ ક્યાં ક્યાં કરવામાં આવ્યું છે, જે સોળ પોઈન્ટ ચોસઠ કરોડ સરકારની તિજોરીમાંથી લેવામાં આવે છે તેની પણ માહિતી મેળવવી ખૂબ જરૂરી છે. હોટલની જે મિનિટ ટુ મિનિટ બુક છે તે પણ મેળવવી ખૂબ જરૂરી છે. આ તમામ મુદ્દાની સાથે હવે ક્રાઇમ બ્રાન્ચ છે તે પોતાની જે તપાસ કરશે, એટલે કે દસ દિવસના રિમાન્ડ છે તે અમદાવાદ ગ્રામ્ય કોર્ટે મંજૂર કર્યા છે. જી.
જી જી આભાર સમગ્ર માહિતી આપવા માટે.